નલસે જલ યોજનામાં ભ્રષ્ટાચાર. છોટાઉદેપુર જિલ્લામાં ભ્રષ્ટાચારની હદ પાર. જળ માટે લગાવેલા નળ ખાલી શોપીસ. ફળિયામાં નળ છે પણ જળ આવ્યું જ નથી.
પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો.
નમસ્કાર દર્શક મિત્રો, BODELI NO.1 NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના તાજા સમાચાર. છોટાઉદેપુર જિલ્લામાં જ્યાં જુઓ ત્યાં ભ્રષ્ટાચાર. નલસે જલ યોજનાના ધજાગરા નળ છે પણ પાણી જ આવતું નથી, જેને લઈ ગામ લોકોએ ગ્રામ પંચાયતના સરપંચને રજૂઆત કરતા કોઈ દાદ ન મળતા છેવટે સૂત્રોચ્ચારો કરીને પાણી આપો, પાણી આપોની માંગ કરી છે. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના વાસણા વસાહત 3માં નલ સે જલ યોજના માંગ ઘરે ઘરે નળ મૂકી આપવામાં આવ્યા છે, પરંતુ તે શોભાના ગાંઠિયા સમાન છે. નળમાં પાણી આવતું ના હોવાથી મહિલાઓ દૂર સુધી માંગ માથે બેડાં લઈને પાણી ભરવા જાય છે. પશુઓને પાણી પીવડાવવા માટે પાણીની વધારે જરૂરિયાત હોય છે, ત્યારે 100 મીટરના અંતરમાં આ ટાંકીનું પાણી આ પરિવારોને મળતું નથી, જેને લઈને શ્રમજીવી પરિવારોએ અનેકવાર ગ્રામ પંચાયતના સત્તાધીશોને રજૂઆત કરી હતી, પરંતુ ગ્રામ પંચાયત સત્તાધીશો પાઇપલાઇનની કામગીરી ના કરાવતા હાલ લોકોને પાણી ફિલ્ટરવાળું મળતું નથી, જેને લઈને રોષે ભરાયેલા શ્રમજીવી પરિવારના લોકો સત્તાધીશોના કાને અવાજ પહોંચે તે રીતના સૂત્રોચ્ચારો કરી અને પાણીની માંગ કરી હતી. જ્યારે ઉનાળામાં પાણીની માંગ વધી જાય છે ત્યારે લોકોને મુશ્કેલી ના પડે તે માટે પાણી પુરવઠા બોર્ડે આવી નાની ખામીઓ દૂર કરીને પ્રજાને પાણી મળે તેવી વ્યવસ્થા ઊભી કરવી જોઈએ. જ્યારે વાસણા વસાહત નંબર 3ના લોકોએ આગામી દિવસોમાં પાણીની સમસ્યા દૂર કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપી છે.
અને પાણીની તકલીફ છે અમારે. એ 4-4 મહિનાથી આ પાણી નહીં આવતું અમારે. ઘેર ઘેર પાણી નળ મુકાય હતી ને શું કરવાના અમારે? ખાલી શોખના છે આ તો. પાણી તો આવતું નહીં.
ગામ જૂના ગામના અમે રહેવાસી તરવી ફળિયાના. અમારે અહીંયા પાણીની તકલીફ પડે છે અને અમારી બહેનોને બહાર ભરવા જવાનું થાય છે કૂવામાં. અને સરપંચને અમે રજૂઆત કરીએ છીએ વારંવાર, સરપંચ અમારી કોઈ પરવાનગી કરતો નથી. ઉનાળામાં તો અમારા બધાની આ જ તકલીફ છે, કૂવેથી જ પાણી ભરી લેવા. આખું ઉનાળો અમે આ જ કર્યું છે, આખો ઉનાળો જ.
અને ઘેર ઘેર નળ છે તો?
ઘેરે ઘેર નેર છે, પણ આ ખાડા ખોદીને અમે બધા પાણી ભરીએ છીએ. આની તો અમે લગભગ એક વર્ષ ઉપરથી કરેલી છે.
ત્રણ વખત પાણી નહીં આવતું. અમે માથે માથે લાવી લાવીને ભરે છે પાણી. હવાના માથે તો બીજું માથું હતું ને પીપળા તો ખાલી ધોર હું પાણી પાય અમે તો પાણી ને સ્વરૂપ જ ના પડે.
નળ બેહાડેલા છે?
હા, નળ બેહલા, કશું નહીં આવતું. આ ખા ખા ખડીને પાણી ભરે છે અમે.
અને કેટલા ટાઈમથી નહીં આવતું?
બહુ 4 મહિના થયા, 4 મહિના થયા, પાણી નહીં આવતું કશું નહીં. 4 મહિના આખો ઉપર ઉનાળો તો ન તમે હોય એવું પાણી નહીં આવતું તો પછી.
અને પાણી કઈ ભરવા જાઓ છો તમે?
હા, કુવા વાળા છે એટલા કુવા પાણી ભરીએ તો પાણી આવે કે ના આવે? તમારે પાણી બધું જોઈએ તો મને પાણી જોઈએ.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો BODELI NO.1 NEWS CHANNEL. ને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.